નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં હમણાં ટૂંક સમય પહેલા જ ત્રિમાસિક પરીક્ષા પૂર્ણ થઈ. આપણે પેપર પણ જોઈ લીધા હશે. હવે આપણે કોર્સ પૂર્ણ કરવા તરફ ધ્યાન દોરી રહ્યા હશે અને હમણાં છ દસ બે હજાર પચીસના રોજ પ્રથમ સત્રાંત પરીક્ષા શરૂ થઈ રહી છે. દિવસો ખૂબ જ ઓછા છે, કોર્સ લેન્ધી છે. ગણિત વિજ્ઞાનના શિક્ષકો અને સામાજિક જેવા વિષયોમાં પણ વધારે પડતો સમય આપવો પડતો હોય છે. ત્યારે હવે એક નવા અપડેટ, નવી કામગીરી સામે આવી છે. તો કયા જિલ્લાની કામગીરી છે, કઈ કામગીરી છે, કયા ધોરણ માટે કામગીરી છે, જેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો આ વીડિયો તમામ આચાર્યશ્રી છે જે આ જિલ્લાને જ લાગુ પડશે તેના સુધી જરૂર પહોંચાડજો. તો જોઈએ આ શું કામગીરી છે અને કયા ધોરણ માટે છે. તો તમારી સામે ઓફિશિયલ પરિપત્ર કામગીરીને લઈને આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે વિષય છે પાયાની ગાણિતિક ક્રિયાઓમાં ગુણવત્તા સુધારણા સંદર્ભે સક્ષમ કાર્યક્રમ બે હજાર પચીસના અમલીકરણ બાબત, જે જુનાગઢ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સાહેબ દ્વારા કરવામાં આવેલો પરિપત્ર છે, જેમાં જીવન વ્યવહારમાં ગણિતની પાયાની ક્રિયાઓ જેવી કે sarvala badbaki, ગુણાકાર, ભાગાકાર, ઘડિયા વગેરે આવશ્યક છે. અને અને માનનીય કલેક્ટર સાહેબ શ્રીની શાળા મુલાકાત દરમિયાન શાળાઓમાં અમુક બાળકોમાં આવી પાયાની ક્રિયાઓમાં ગુણવત્તા અપેક્ષા કરતા ઓછી જણાયેલ છે. તેથી ધોરણ છ માં સક્ષમ કાર્યક્રમ બે હજાર પચીસ નામથી બેઝલાઇન એસેસમેન્ટ પ્રયાસ કરવાનું નિશ્ચિત કરવામાં આવે છે. તેથી તમે જોઈ શકો છો કે સક્ષમ કાર્યક્રમ બે હજાર પચીસ એ જુનાગઢ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં લાગુ કરવામાં આવશે અને તેનો એક સર્વે જેવી ટેસ્ટ લેવામાં આવશે. જે સૂચનો છે તે તમે જોઈ શકો છો કે હાલમાં ધોરણ છ ના બાળકોનું બેઝલાઇન એસેસમેન્ટ કરવાનું રહેશે, જેની તારીખ પણ આપી દેવામાં આવી છે કે ધોરણ છ માં પંદર નવ બે હજાર પચીસના રોજ મૂલ્યાંકન કરીને આવા બાળકોને અલગથી તારવી યાદી કરવાની રહેશે. અને આ બેઝલાઇન એસેસમેન્ટ માટેનું ટૂલ વિદ્યા સમીક્ષા કેન્દ્ર જુનાગઢ દ્વારા ટૂંક સમયમાં આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. હવે શિક્ષકોએ આની ટેસ્ટ લેવાની છે અને તે ટેસ્ટમાં જે સુપરવિઝન છે એ ગણિત શિક્ષક સિવાયના શિક્ષકને રહેવાનું રહેશે અને પેપર પણ જોવાના રહેશે. અને આ પેપર જો વધારે હોય, જો સંખ્યા વધારે હોય તો આપણે ધોરણ ત્રણથી પાંચના ગણિત વિષય ભણાવતા શિક્ષકની પણ હેલ્પ લઈ શકીએ. આપણે પેપર અને તેનું રિઝલ્ટ તમામ ડેટા સાચવવાના છે, તેનું ફાઇલિંગ કરવાનું છે. અને પરિપત્રમાં તમે જોઈ શકો છો કે નિયત નમૂનાની એક્સેલ શીટમાં પ્રગતિ નોંધવાની રહેશે, સીઆરસીએ એકંદર કરી વિદ્યા સમીક્ષા કેન્દ્રને મોકલવાના રહેશે.
તે ગ્રેડ કે ગુણ આધારે સહાયક નોડલશ્રીઓએ પ્રગતિ રિપોર્ટ તૈયાર કરવાનો રહેશે અને તે મુખ્ય નોડલશ્રીને મોકલવાનો રહેશે, જે માનનીય કલેક્ટર સાહેબ શ્રીને સાદર કરવાનો રહેશે અને સમગ્ર બાબતોનું ડોક્યુમેન્ટેશન કરવાનું રહેશે. મૂલ્યાંકન દરમિયાન તથા પોતાની મુલાકાત દરમિયાન સીઆરસી કોઓર્ડિનેટર શ્રીએ તેનું મોનિટરિંગ કરવાનું રહેશે. હવે તેના પરિપત્ર પણ તમે અહીંયા જોઈ શકો છો, જે આ જ બાબતનો જે સૂચનો છે તેને લઈને જ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. હવે તેને લઈને જે સૂચનો છે તેમાં માર્ગદર્શન પણ આપવામાં આવેલું છે. તો આ માર્ગદર્શન છે તેના મુદ્દાઓ તમે જોઈ શકો છો. જેમ
મિત્રો, જે માર્ગદર્શક સૂચનાઓ છે તે તમે જોઈ શકો છો, જેમાં સક્ષમ બે હજાર પચીસનું સંપૂર્ણ સંચાલન કઈ રીતે કરવું, ત્યારબાદ ગણિત વિજ્ઞાન વિષય શિક્ષકે પેપર ચકાસણી કરી મોકલેલ ગૂગલ શીટમાં પ્રશ્ન મુજબ માર્ક્સની એન્ટ્રી કરવાની, ધોરણ છના વર્ગમાં વિદ્યાર્થી સંખ્યા વધુ હોય તો ત્રણથી પાંચના ગણિત શિક્ષકની મદદ લેવાની છે તેવા સૂચનો અહીં આપવામાં આવેલા છે. તમામ સૂચનો તમે જોઈ શકો છો. તો આ સૂચનોને અનુસરીને આપણે મૂલ્યાંકન કરવાનું રહેશે એક ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે.
તો મિત્રો, આ વિડીયો હતો આ એક અપડેટને લઈને હતો. તમારું શું કહેવું છે કે શું આવી ટેસ્ટ લેવી જોઈએ કે શું? અત્યારે ટાઈમ છે, અત્યારે ખૂબ જ કિંમતી છે, કેમ કે ટૂંક સમયમાં પ્રથમ સત્રાંત પરીક્ષા નજીક આવી ગઈ છે. તો આપણે શું આ કોર્સ પૂરો કરવો કે આ ટેસ્ટ લેવી, પેપર જોવા, ફાઇલિંગ કરવું, આમાં કેટલો સમય જઈ શકે છે? તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.